બાબતમાં રજૂઆત કરવાની છે તમે તાલુકા પુરવઠા અધિકારી છો એટલે આ તાલુકા દર વખતે દર વર્ષે એવું થાય છે કે વાવેતર સમય જ ખાતર ન હોય દર વર્ષની કકળાટ છે આ ખેડૂતને જયારે ખાતરની જરૂર પડે ત્યારે ખાતર નથી હોતું ખાતર વિતરણ કરવાની વ્યવસ્થા જે ખરીદ વેચાણ સંઘ પોતે ખાતર વિતરણ કરે છે ગામની મંડળી ખાતર વિતરણ કરે છે અને કેટલીક સરકારે નક્કી કરેલી એજન્સીઓ એગ્રો એજન્સીઓ હોય છે એ ખાતર વિતરણ કરે છે પણ આ ત્રણેય ખાતર વિતરણની જે વ્યવસ્થા છે એમાં ખેડૂતને જ્યારે જોતું હોય ત્યારે ખાતર ન હોય તો કરવાનું શું વાવણી સમયે તો ડીએપી અત્યારે ડીએપી ખાતરની જરૂર પડશે અત્યારે જોઈએ અત્યારે ખાતર નથી એવું કરવાનું શું મોટો પ્રશ્ન એ છે હા તો આ તો કઈ આ વખત નો નથી દર વર્ષનો પ્રશ્ન છે તો સરકારી તંત્ર શું કામ કરે છે પુરવઠા અધિકારી તમે છો તો પુરવઠા નું નિયમન કરવું કે ભાઈ કેટલા પુરવઠાની જરૂર પડશે તે પૈકી કેટલો પુરવઠો આપણા તાલુકામાં ઉપલબ્ધ છે એનું આગોતરું આયોજન કોણ કરશે અને આગોતરું આયોજન નહીં થાય તો દર વર્ષે ખેડૂતોને તકલીફ પડવાની છે એટલે આજની અમારી રજૂઆત એ છે કે અત્યારે આગોતરું વાવેતર જેને આપણે ઓરવીન વાવેતર કે ઓરવણી ઓરવણી ચાલુ થઈ છે હવે રાબેતા મુજબ નો રેગ્યુલર વરસાદ થાય ચોમાસું રેગ્યુલર આવશે અને ખુબ વાવેતર ચારો તરફ થશે ચોમાસું વાવેતર ત્યારે ખાતર નહીં મળે તો મારી તમને પુરવઠા અધિકારી તરીકે રજૂઆત છે કે આનું શું તમારી આયોજન શું છે કયો હું તો આ તમને પછી બધી વિગત આપીશ અત્યારે તમે કયો આનું શું આયોજન છે પુરવઠા અધિકારી પાસે સબંધ કરતા એટલે કોણ કેમ કે આ તો દર વર્ષનું છે તમે પુરવઠા અધિકારી છો કેવાનું તો તમને ખાતરના પુરવઠાનું બધું આયોજન ગોઠવી રાખવાની જવાબદારી કોની સંબંધ કરતા માણસ તો એને તો ખેડૂતોનું કાઈ દેખાતું નથી બીજી વાત એવું થાય છે કે ખાતર છે એટલે કૃત્રિમ અછત ઊભી થાય કૃત્રિમ અછત ઊભી થાય એટલે સો બસો દોઢસો વધારે આપીને પછી ખાતર ની બજારી થાય મારે લેવું છે તમે મને ના પાડી દીધી કે ભાઈ ખાતર નથી પછી બસો રૂપિયા વધારે આપવું તો છે આનું નિયમન કોણ કરશે કૃત્રિમ તો એ કૃત્રિમ અછત રોકવાની જવાબદારી કોની ખેડૂતોને આવી રીતે લૂંટાતા હોય ખેડૂતો એને રોકવાની જવાબદારી કોની આપણે તમે મને એમ કહો કે અહીંયા ખાતર વિતરણ કેન્દ્રો કેટલા છે વિસાવદર માં વિસાવદર કુલ એનું કઈ તમારી પુરવઠો ખરો ને પુરવઠા કોઈ પણ વસ્તુનો પુરવઠો ના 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 ખોટી વાત છે આ તાલુકામાં કઈ પણ પુરવઠાની વધઘટ થઈ હોય એનું નિયમન કોણ કરશે બધું જ પોલીસ કે ધારો કે પોલીસ નો પ્રશ્ન હોય પોલીસ પાસે લઈ જાય એમ કે મામલતદાર માં જાઓ મામલતદાર નો પ્રશ્ન મામલતદાર પાસે લાવી દઈએ એમ કે ટીડીઓ પાસે મતલબ બધા વિભાગ એવું નક્કી કરી લીધું છે કે હાથ ઊંચા કરે આ અમારા નું આવે તો હવે પ્રશ્ન સાહેબ એ થાય છે કે અમે બધા કયા દેશમાં આવીએ છીએ ઈ પેલા નક્કી કરવું પડશે કેમ કે તમારો પ્રશ્ન તમારા નો આવે પોલીસ નો પ્રશ્ન પોલીસમાં નો આવે ત્રિડિયો પ્રશ્ન ત્રિડિયોય તો અમે કયા દેશમાં આવીએ છીએ ક્યાં જઈને કહેવાનું હાલો બધા હાથ ઊંચા કરી લે કહેવાનું શું અને સૌથી મોટી વાત ઉભા રહી આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કે દારૂ મળે છે પ્રતિબંધ છે

દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતા ન મળે એનું શું કારણ તો તમારી તાલુકાના મેજીસ્ટ્રેટ તરીકે પુરવઠા અધિકારી તરીકે કઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી બીજું કે ખાતર લેવા જઈએ તો એને આધાર કાર્ડ માંગે છે હવે ખેડૂત ખેતરે જ સીધો ખાતર લેવા આવે ખિસ્સામાં આધાર કાર્ડ લઈને ફરે ટ્રેક્ટર આખતા હોય ખેડૂતના ખિસ્સામાં એક પાવલી નો હોય પહેરા લુગડે ખેતીનું કામ હાલતો હોય કેમ કે રફ લુગડા પહેર્યા હોય આધાર કાર્ડ વગર ખાતર નો આપતો મને તમે નિયમ સમજાવો કે આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી આઈડી પ્રૂફ માટે પણ દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી આઈડી પ્રૂફ ની દારૂ લેવા હોય તો વગર આધાર કાર્ડ એ મળે છે ખાતર લેવું તો આધાર કાર્ડ દેવાનું નહીં પણ તો એનું શું કરવાનું તમે શું આદેશ આપશો હાલો કયો સાહેબ ખાતર માટે આધાર કાર્ડ ને ખાતર ને હું આઈડેન્ટિટી પ્રૂફ ની શું કામ ખાતર માં જરૂર છે કાલ તો હવે તમારે કિલો રીંગણા લેવા છે તો આધાર કાર્ડ માંગશે આધાર કાર્ડ કેવી વસ્તુ માનો એક્સપ્લોઝીવ લેવું હોય કોઈ સ્ફોટક પદાર્થો ખરીદી કરતા હોય જેનાથી બ્લાસ્ટ થાય એવા તો આધાર કાર્ડ માગો તો અલગ વિષય છે ખરીદી કરતા હોય તો તો આધાર કાર્ડ અલગ ખાતર તો ખાતર છે ને મારી ઓળખ ને હું લેવા દેવા અને મારું આધાર કાર્ડ આપીને હું ખાતર લઈ જાઉં છું ખાતર થી તો હું કઈ કઈ મોટું કયા કૃત્ય તો કરવાનું નથી તો ખેતર માં જવાનું તો આધાર કાર્ડ ની જ આ બધી માથાકૂટમાં ખેડૂત ને શું કામ ઉતારવામાં આવે તો તમે કઈ ઓર્ડર કરશો નહીં કરો ખેડૂતના ખિસ્સામાં પાવલી ન હોય આધાર કાર્ડ તો મૂકો હવે ખેતર જેટલી જરૂર પડે એટલું લેવા જાય ન્યા ઓલો કે આધાર કાર્ડ લાવો ને અંગૂઠો લાવો ને આ લાવો ને તે લાવો ને ક્યાં કરવાનો અને અંગૂઠા સાહેબ ગયા છે લોઢારે કામ કર્યું અંગૂઠા આવતા ખેડૂત પણ આધાર કાર્ડ ને ખાતર ને શું લેવા દેવા મને નિયમ ન સમજાતો મને તમે ક્યાંક સમજાવો કે આનો શું નિયમ છે આલો

વ્યવસ્થાપક કમિટી ને મંડળી ઓળખતું હોય તો ખાતર એવી કઈ વસ્તુ છે જેમાં મારે ઓળખ બતાવતો જ મળે સાયકલ લેવામાં ઓળખ ની જરૂર નથી પડતી સાયકલ લેવી હોય તો આધાર કાર્ડ નથી આપવું પડતું ખાતર માં ક્યાં આપવું પડે છે આ પંખા ટ્યુબલાઇટ એસી ટીવી લેવું હોય એવડી મોંઘી વસ્તુઓ લાખ-લાખ રૂપિયાના મોબાઈલ લેવા હોય તો એમાં આધાર card ની જરૂર નથી પડતી. બે લાખ નું ટીવી લેવું એમાં આadhar card ની જરૂર નથી. તો ખાતરમાં જ કેમ? તો તમે કંઈક આદેશ કરો સાહેબ ખેડૂતોને કંઈક રિબાય છે, બીજું જરૂરિયાત મુજબની થેલી નથી આપતા. ખેડૂતને જરૂર હોય બે થેલીની તો કે એક જ આપીશ. મોટી જમીન હોય કોકને 10 થેલીની જરૂર છે તો કે ત્રણ જ આપીશ. પણ કેમ એમ? કોઈ જે કોઈ જોવા વાળું કોઈ પૂછવા વાળું નથી ગુજરાત માં બધું આ માવ હાલે છે ખેડૂત ને દસ થેલી જરૂર હોય સાહેબ તો બે થેલી કેમ આ કઈ પ્રતિબંધિત વસ્તુ તો નથી આના કાયદાથી નિયંત્રણ નથી પુરવઠા અધિકારી જો તમને ખબર છે પુરવઠા અધિનિયમ છે બધું આવશ્યક ચીજ વસ્તુ ધારો વગેરે વગેરે એમાં દરેક પુરવઠા નું નિયંત્રણ છે તો મારે દસ થેલી જોતી હોય દસ થેલી રૂપિયા આપવા તૈયાર છું તો મને દસ ને બદલે બે જ કેમ આપે છે પેટ્રોલ માં તો એવું નથી કરતા મારે દસ હજાર પેટ્રોલ લેવું હોય તો આપી દેશે લાખ રૂપિયા નું ડીઝલ લેવું હોય તોય મળી જાય છે તો ખાતર માં કેમ દસ થેલી જોતી હોય બે થેલી જ આપવામાં આવે છે પેટ્રોલ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પુરવઠો તો બંને વસ્તુ તો ડીઝલ માં લાખ રૂપિયા ડીઝલ મળી જાય છે ખેડૂત ને ત્રણ થેલી ખાતર જોતી હોય તો કે ત્રણ નહીં મળે એક જ મળશે તો સાહેબ અમારે હવે કોને જીન કહેવાનું પેલા વાવું વાવેતર વરસાદ થઈ ગયા પછી મળે ને વાવું ક્યારે બે થેલી આપે તો એને ત્રણ વીઘા ખેતી કરવી સાત વીઘા છોડી દેવી કરવું તમારી પાસે બીજો છે જબરજસ્તી યુરિયા ની સાથે ને બોટલ આવે છે એ ખેડૂતોને પીવાની શું કરવાની જરૂર જ નથી ખાતર લઈએ તો નેનો યુરિયા નેનો ડીએપી એવા નેનો એટલે લિક્વિડ ખાતર સરકારે બનાવ્યા છે તમે મને એમ ક્યો કે મારે જે માલ લેવો હોય એ જ લેવાનો છે તમે જબરજસ્તી આપો એ લેવાનો હોય એક થેલી ખાતરની લે ખેડું તો હું તમે શું કરશો આલો નેનો નો લે તો બક રૂપિયા ની નેનો ફરક નો કારણ વગરનો ખર્જો છે એક થેલી યુરિયા લીધું હોય તો એની હારે એક બાટલો છસો વાળો લિક્વિડ યુરિયાનો ફરજિયાત પકડાવે છે વાળો બાટલો ન લ્યો તો યુરિયાની બાંગ્લાદેશી છે બાંગ્લાદેશ થી અમદાવાદ આવી ગયા ત્યાં સુધી કોઈ વાંધો નથી અમે એક વળી ખાતર માંગવી તો આખું સરકારી તંત્ર તકલીફ પડી જાય છે બાંગ્લાદેશી ને આ ગુજરાત માં ઉપાધિ નથી એને ચંડોળા તળાવ ઉપર મોચથી રહે છે અમારે ક્યાં જવાનું હાલો અમારે જ બાંગ્લાદેશ ન જવાય તો આ આપણા દેશના આપણા રાજ્યના નાગરિકો છે એની વાત સાંભળતું નથી કોઈ આ જોઈએ ત્યારે ખાતર ન મળેલા તો યુરિયા નો મળે થોડું ઘણું જેટલું જોતું એટલું ન મળે દસ થેલી જોતી હોય તો બે આપે બે જોતી હોય તો એક આપે એમાં વળી આધાર કાર્ડ એમાં વળી નેનો બાટલો હવે ખેતી કરવી કે જાડવે ટીંગાઈ જવું છે તમે માર્ગદર્શન આપો શું કરવું ખેતી કરવી કે લટકી જવું

જવાબ છે કાગળિયા ઉડાઉડ કરે છે બધા હું તમને આપું ને તમે ઓલા ના આપો ઓલો ઓલા આપે ખાતર નહીં મળે કાગળિયા ચારે બાજુ ઉડશે ખાતર નહીં મળે આ બંધ નહીં થાય અમે તો થાકી ગયા હે આવેદન પત્રો આપી આપીને પણ હવે શું કરવાનું અત્યારે ઓરવવાનું ચાલુ થઈ ગયું જામે તા આ વરસાદ પીડો એટલે લોકોએ વાવી દીધું હવે ડીએપી નથી ડીએપી વગર વાવણી થાય હા ડીએપી આવે હા અમુક માતાભારે માણસો ને ઘરે ઘરે આવીને આપી જાય દારૂની બોટલ કેમ હોમ ડિલિવરી થાય રાજ્યપાલ મળી જાય છે આમ ખેડૂતોને નથી મળતો શું કરવાનું કયો આધાર કાર્ડ તો સાહેબ એ તમારે લેખિત આદેશ આપવો પડશે હું તમને આધાર કાર્ડ ને ખાતર ને કઈ લેવા દેવા નથી ડીઝલ લેતી વખતે આધાર કાર્ડ આપવું પડે છે તો ખાતરમાં કેમ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પેટ્રોલ એ પુરવઠો છે કેરોસીન એ પુરવઠો આધાર કાર્ડ કેમ ઘઉં ચોખા ચણા જણસ લેવામાં આધાર કાર્ડ નથી ડુંગળીમાં આધાર કાર્ડ નથી બટાકા છે બધું કાર્ડ ને ખાતર ને લેવા દેવા મને સમજાતું નથી મારી ઓળખ ને બાંગ્લાદેશ આવીને ખાતર લઈ જવાના છે અને ગામનો ખેડૂત છે ખાતર નહીં લેતો ઓળખની જરૂર શું પડે ખાતર માં ખાતર કઈ બંદુકતો છે નહીં કે કોને આપી એનું ધ્યાન રાખવું પડે અને તમારી પાસે કઈ રેકોર્ડ નથી કે કેટલા કેટલા લોકો ગામમાં ખાતર વેચે એ તમને ખબર નથી તો પછી આધાર કાર્ડ નો અર્થ એ લઈને ક્યાં આપે છે હાલો તમે મને આધાર કાર્ડ ખાતર વિતરણ કરતી કંપની જે છે સહકારી મંડળી અને સંઘ એ કઈ સરકારી તો છે નહીં તો એ આધાર કાર્ડ લઈને કોને આપે છે ક્યાં તો મામલતદાર માં જમા કરાવતા હોય તો સરકારી થઈ ગઈ પ્રાંત માં જમા કરાવતા હોય સરકારી થઈ ગઈ એ પોતે તો કઈ ઓથોરાઇઝ છે નહીં તો આધાર કાર્ડ હું કામ લે છે અને ક્યાં આપે છે પછી અમારા આધાર કાર્ડ ઉપર લોન લઈ લેશે તો કોની જવાબદારી ખેડૂત નો આધાર કાર્ડ લીધું અંગુઠો લીધો અને બે લાખ ની લોન ઉઠાઈ લેશે તો કોની જવાબદારી તો તમે સાહેબ આમાં લેખિત આદેશ કરો તાત્કાલિક અર્જન્ટ છે બધું ખેડૂતો પર જરાક રહેમ કરો એવી મારી લાગણી છે જવા સાહેબ ને એક આવેદન